આજના વિડીયોમાં આપણે જોશું કે કોઈ પણ ડ્રેસમાં આ જો સાઈડમાં ચેન લાગેલી હોય, ડ્રેસ હોય અથવા બ્લાઉઝ હોય અથવા કોઈ પણ બીજું કપડું હોય, એમાં ઇમ્પોર્ટેડ ચેન હોય, મતલબ hidden chen કહેવાય, consil chen, બે ત્રણ અલગ અલગ ઘણા બધી જગ્યાએ અલગ અલગ નામ હોય, તો એ ખોલવા બંધ કરવામાં ખરાબ બહુ થઈ જાય છે ઘણા લોકોને. તો એ ખરાબ શેના લીધે થાય છે એ જોશું અને શું વસ્તુ ધ્યાનમાં રાખવી તો આ ખરાબ જલ્દી નહીં થાય એનું આપણે આજના વિડીયોમાં જોશું. તો સૌથી પહેલા તો જો ટેલર લગાવવા વાળો હોય એણે આવી રીતના લગાવેલી હોય કે જરા જરા આમ ચેન દેખાતી હોય એવી રીતે લગાવેલી હશે તો જલ્દી ખરાબ નહીં થાય. ઘણા લોકો, હું પણ પહેલા એકદમ આમ એકદમ કટ ટુ કટ લગાવતો કે જરાક પણ ચેન બહાર નહીં દેખાય, આમ ડાયરેક્ટ કપડું જ દેખાય, પણ આ જરા જરા ચેન દેખાવા દઈએ તો એનાથી જલ્દી ખરાબ નથી થતી ચેન. એકદમ આવી રીતે કટ ટુ કટ લગાવેલી, આટલું આમ રાખવું હોય તો આપણે પ્રેસ લગાવીએ એટલે કટ ટુ કટ આમ કાપડ થઈ જાય છે. તો એનું કારણ શું હોય છે કે એકદમ કટ ટુ કટ લગાવેલી હોય તો જલ્દી ખરાબ થઈ જાય? એનું કારણ એ હોય છે કે જો આ ચેન છે જે આપણે એને આમ ખોલવામાં અને બંધ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું મેન, જ્યારે પહેરીએ ત્યારે. તો એના લીધે આપણે આ શું થાય કે જો ખોલવા જઈએ, ખોલવામાં હજી વાંધો ઓછો આવતો હોય તો પણ એકદમ કટ ટુ કટ હોય તો આ ખોલવામાં ઘણી વખત આ જે આજુબાજુનું કાપડ હોય એ ચેનની ઉપર ચડી જતું હોય, ચેનની અંદર આવી રીતના આવી જતું હોય, ખોલવામાં ઓછી પ્રોબ્લેમ થાય. આ જ્યારે આપણે બંધ કરીએ ત્યારે વધારે પ્રોબ્લેમ થાય કે બંધ કરવા ટાઈમે આ જે આપણું કાપડ છે એકદમ ચેનની બાજુમાં આવી જતું હોય છે, તો એ આવી રીતના ઘણી વખત ચેનની અંદર જતું રહે, તો એના લીધે પછી ચેન આગળ હલતી નથી, બંધ નથી થતી. તો આવી કન્ડિશનમાં શું કરવાનું કે જો આપણે સમજી લો કે ઉપરથી આપણે ચેન બંધ કરવાની ચાલુ કરેલી છે અને આટલે સુધી પહોંચી અને અટકી ગઈ ચેન, તો પછી બધા માણસો શું કરે લોકો કે અહીંથી જોર લગાવે અને જોર લગાવીને બંધ કરવાની કોશિશ કરે, તો એના લીધે ત્યાં ચેન એક સાઈડથી નીકળી જતું હોય છે આ કડીમાંથી, અથવા તો ત્યાંથી ચેન ખરાબ થઈ જતી હોય. તો એમાં આવી કન્ડિશન થાય જ્યારે, ત્યારે શું કરવાનું કે જો અહીંયાથી આપણે ચેન અહીંયા સુધી બંધ કરી અને નથી બંધ થતી, તો એનું એક જ કારણ હોય કે આ ચેનની કડી છે એની અંદર કાં તો કાપડ આવી ગયેલું હશે, કાં દોરો આવી ગયો હશે, અથવા તો આ ચેનની ઉપર સિલાઈ આવી ગઈ હોય તો પણ ઘણીવાર પ્રોબ્લેમ થાય. પણ વધારે પડતું જો ટેલરે બરાબર કરેલું હશે તો કાપડ વચ્ચે આવી ગયું હશે, વધારે પડતી કન્ડિશનમાં એમ જ થાય. તો ત્યારે શું કરવાનું, પછી જોર નહીં લગાવવાનું જો બંધ ના થતી હોય, અથવા ખોલવામાં પણ એવું થતું હોય તો પણ આપણે જોર નહીં લગાવવાનું. પણ શું કરવાનું કે નીચે જો બંધ ના થતી હોય તો થોડી પાછી ખોલી નાખવાની ચેનને. ચેન ખોલી નાખશું એટલે શું થશે કે અહીંયાથી જે કાપડ આવી ગયેલું હશે કડીમાં એ નીકળી જશે. ના નીકળે તો આપણે હાથથી આમ થોડું દૂર કરી લેવાનું, અને પછી આમ બંધ કરવાની, તો આસાનીથી ઇઝીલી બંધ થઈ જશે. ખોલવામાં પણ એમ જ, આમ ખોલવામાં આપણે ખોલતા હોઈએ અને વચ્ચે આવીને અટકી જાય જો ચેન, તો સમજી લેવાનું કે કોઈને કોઈ કાપડ વચ્ચે ચેનમાં ફસાઈ ગયેલું છે, કાપડ અથવા કોઈ પણ વસ્તુ આ કડીમાં ફસાઈ ગયેલી છે એટલે આગળ જતું નથી. તો એને પાછી થોડી ચેનને આવી રીતના બંધ કરી દેવાની અને પછી એવું હોય તો કાપડ થોડું દૂર આગળ આ બંને સાઈડથી ઊંધી સીધી સાઈડથી લઈ લેવાનું અને ધ્યાન રાખીને ધીમે ધીમે ખોલવાની. આ ચેન એવી હોય કે આમાં બહુ જોર લગાવવા જઈએ તો ચેન ખરાબ થઈ જાય, એટલે આને જોર લગાવીને કામ આમાં થશે જ નહીં, એકદમ શાંતિથી કામ કરવાનું આમાં ચેન જ્યારે ખોલવા બંધ કરવાની આવે ત્યારે. તો મેન કારણ આ જ છે આનું, કાં તો લગાવવામાં અથવા આપણે ખોલવા બંધ કરવામાં ધ્યાન ના આપતા હોઈએ તો એના લીધે. એટલે મેં જે બતાવ્યું કે ભાઈ થોડી ખોલવાની, જો ખુલતી ના હોય તો પાછી બંધ કરીને પછી ખોલવાની, અથવા જે કાપડ અથવા કંઈ પણ વચ્ચે દોરો આવી ગયેલો હોય એને હટાવી લેવાનો, એટલે આસાનીથી આ ખોલ બંધ થઈ જશે. અને બહુ જોર લગાવવાનું જ નહીં ક્યારે પણ, જોર લગાવશો એટલે ચેન જલ્દી ખરાબ થઈ જવાની બહુ શક્યતા રહે છે, થઈ જ જાય. આપણે એમ થાય કે જતી નથી નીચે તો જોર લગાવીને કરી દઈએ, તો એવી રીતે નહીં થાય, આવી રીતે સહેલી રીતે જ થશે. અને આ ચેન કેમ લગાવવી એના મારા વીડિયો પણ બનાવેલા જ છે, તો એના જોયા હોય તો એ પણ જોઈ લેજો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો, અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.